કાર્નિવલમાં આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના આદર્શ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઋષિકેશભાઈ, આદરણીય મેયર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, અન્ય મહાનુભાવોનું હું હાર્દિક સ્વાગત કરું છું હૃદયથી. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગજાનંદ ગણપતિ મહારાજની વંદનાથી થાય, કારણ કે જે કાર્યમાં ગણપતિ મહારાજની હાજરી થાય, એમની સ્થાપના થાય, એમની વંદના થાય, એ કાર્ય અધૂરા રહે નહીં, એમાં કાંઈ ખામી રહે નહીં. તો મૂળ મહેલમાં વસે ગણેશા, ગુરુ ગમ સે ગમ પાતા દાતા, દુઃખ દર્દ મટી જાતા ગુણપતિ દાતા. સાહેબ, સિસ્ટમ પ્રમાણે અમારે પંદર પાંચ દસ મિનિટ સાઉન્ડ બેલેન્સ કરવું પડે, પણ મેં કીધું એ ચાલુમાં બેલેન્સ થઈ જશે, કારણ કે આ બાથરૂમમાં બુલેટ ફેરવવા જેટલો સમય હોય છે આપણી પાસે, સમય મર્યાદા છે, ત્યારે ધીમે ધીમે મેળવી લેશે એ તો. એ મૂળ મહેલમાં વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા દાતા, સબ દુખડા રે મટી જાતા ગણપતિ દાતા, દાતા મેરે દાતા જી જી જી. ઓ એ ખીર ખાંડ ને દાતા, ખીર ખાંડ ને અમૃત ભોજન, ખીર ખાંડ ને અમૃત ભોજન, ગણપતિ લાડુ ખાતા, ધૂપ દીપ ને જળહળ જ્યોતિ, એ ધૂપ દીપ ને જળહળ જ્યોતિ, ગૂગળ ના ધૂપ હોતા ગણપતિ દાતા મેરે દાતા જી જી જી.
હા, થઈ જાય. એ જી તોરલ પરી એમ, તોરલ પરી એમ રૂખડીઓ બોલ્યા, તોરલ પરી એમ રૂખડીઓ બોલ્યા, મર જીવા મોજ પાતા દાતા, સબ દુખડા રે મટી જાતા, ગુણપતિ દાતા મેરે દાતા જી, દાતા જી, દાતા જી. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના બમ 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 બમ. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમાલ શંખ ના નાદ કરે છે. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને દિન રાત. હર હર મહાદેવ. કાર્તિક ગણેશ શિવના બાળ, કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નારદ સાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નારદ સાનંદ જપે શિવના જાપ. દેવ પણ કરે છે એક જ વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લ્યો.
ને દિન રાત શિવને ભજી લ્યો. હર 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 મહાદેવ મહાદેવ. જય હો. પાટણથી પટોળા મોંઘા લાવજો તમે છેલ્લા રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા. આ ગીત કેટલા મિત્રોએ સાંભળ્યું છે? હાથ ઊંચો કરજો તો. હા હા. અને એમાંથી પટોળા લેવા કેટલા ગયા એ હાથ ઊંચો કરજો. પરસેવો વળી જાય એવા ભાવ છે પટોળાના. આદરણીય મુખ્યમંત્રી શ્રીની હાજરીમાં એક વાત કરી દઉં. દાદા, અમે ઘરેથી નીકળીએ કાર્યક્રમ કરવા એટલે ઘરે પૂછે ઘરના કે આજે કઈ બાજુ? એટલે અમારે પાટણ રોટલિયા હનુમાનજીએ કાર્યક્રમ હતો, જબરજસ્ત પ્રભાવશાળી મંદિર છે. આ ભરતદાનજીને ઘરેથી પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો કાર્યક્રમ કરવા? તો કે પાટણ. તો કે પાટણથી પટોળા લઈ આવશો? તો કે એક શું બે લઈ આવું પટોળા. એમને મેં કે હસો બસો અઢીસો રૂપિયાનું. ગયા પટોળા પાટણની બજારમાં પટોળા વાળાની દુકાને કે પટોળા દેખાડો. અને આપણે વેપારીની આવડત એ હોય, તમે જાય આપણે જઈએ કે કાપડ દેખાડો એટલે ફરાડ ફરાડ ફરાડ. આપણે પૂછી કે એનો ભાવ કયો? તો કે ભાવ થોડા તમને કહેવાના હોય, એટલે આપણે પાવરમાં આવી જાય ભાઈ. ભરતદાન કે આ પોપટીને આ જાંબલી રંગનું બે પટોળા પેક કરો. પછી પૂછ્યું કે ભાવ? તો કે ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા. અને પરસે ઓળ્યો ભાઈ, કારણ કે અમે કાર્યક્રમમાં જઈએ તો દોઢસો બસો પાંચસો રૂપિયા હોય, પાછા આવવાના હોય ને પ્રોગ્રામમાંથી પૈસા પાછા, એટલે ખિસ્સામાં બહુ હોય ને બે પાંચ હજાર વધી વધી હોય. ભરતદાન ઓલા પટોળા વાળા વેપારીને કે તમે મસ્ત પેક કરી રાખો, વળતા હું લઈ જાઉં છું. પછી દુકાનથી નીચે ઉતરીને પૂછ્યું કે પાટણનું બીજું શું વખણાય? તો જે મિત્રો પાટણ ગયા હશે એમને ખબર છે, પકોડા વખણાય, ઓલા કઢી પકોડા. પછી દોઢસો રૂપિયાના પકોડા લઈને આવી ગયા હો ભાઈ. ઓ તમે છેલ્લા રે મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મુરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.
કે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. કરે છે ચાર વેદની વાત. ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો. એ ઓ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, શિવને ભજી લ્યો ને દિન રાત. નૈનોં में સપના સજની પે દિલ આ ગયા. ये બાત. હરિઓમ હર હર ના જાના ત્યાં સજી ભાણ ફૂકે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ. કરે છે શિવજી ના નવાજ નવાજ. ના સતની શંકા મુખ મુખ બંકા ગમ મ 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 મ. હે ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. નાચત નિશંકા મૃદ મુગ બંકા, ઘમ ઘમ ઘમકા ઘુઘરુ કા, ઢોલુ કા ડંકા, હોવત હંકા, ડમ ડમ ડમકા ડમરૂ કા. રણતુન રણંકા ભેદ પણંકા ગગન ધડંકા ગહેરે સા જય દેવ જય જય દેવ જય દેવ સિદેશા હરણ કલેશા મગન હમેશા માહેશા ભોલેનાથ. કરે છે શિવજી તાંડવ યાદ દિગપાલો ના ધ્રુવતા હાથ જોઈને દેવો ફફડ્યા ફફડ્યા. કરે છે શિવજી તાંડવ યાદ દિગપાલો ના ધ્રુવતા હાથ જોઈને દેવો ફફડ્યા. ભોળાને વિનવે દેવા, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, દાદાને તમે ભજી લ્યો ને દિન રાત. પણ આપણે ગુજરાત તરીકે ગૌરવ લેવા જેવી એક ઘટના, ગુજરાતી ફિલ્મ જગત માટે સૌ ગુજરાતીએ ગૌરવ લેવા જેવી ઘટના એક બની. મને ઘણા મિત્રોની ફરમાઈશ છે, ઘણા મિત્રોની યાદી છે. લાલો પિક્ચર આવ્યું ગુજરાતી. સાહેબ, સત્તાણું વર્ષના ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં આ ફિલ્મે ગુજરાતને આસમાનમાં પહોંચાડી દીધા છે. કારણ કે અત્યાર સુધી બહુ બહુ તો ગુજરાતી ફિલ્મ દસ કરોડ, પંદર કરોડ, વીસ કરોડ, પચીસ કરોડ, સો કરોડના બલ્કમાં પહોંચ્યું હોય એવું પહેલું મારું ને તમારું આપણા પોતિકા ગુજરાતનું ફિલ્મ લાલો સવાસો કરોડ, હવે તો સવાસો કરોડે પહોંચી ગયું છે. અને નવ તારીખે, આવનાર નવ તારીખે હિન્દીમાં લોન્ચ થવાનું છે, એવું પહેલું ગુજરાતી ફિલ્મ છે. એની સાહેબ, એ પિક્ચરમાં કનૈયાએ મદદ એવી કરી છે, પિક્ચરનું શીર્ષક લખ્યું છે લાલો અને નીચે સ્લોગનમાં લખ્યું છે કૃષ્ણ સદા સહાય. તે પરમાત્મા મદદ કરે તો કેટલી મદદ કરે. આપણે બધા મહેનત કરીએ. અમારા લોકસંગીતનો એક દુહો છે, માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય. પાણી વાળતા હોય ખેતરમાં તો આપણે બહુ મજૂરી કરી તો બે ચાર વીઘા પાઈ શકી ને આખી રાતમાં. માથું કૂટે માનવી ત્યારે વીઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. અને કૃષ્ણની કૃપા થઈ આ ગીતમાં. જાલી.
ને મનોરથ જીવતું, હા, જાલીને મનોરથ જીવતું, મોહીને માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવતું, મોહીને માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. બરાબર છે. ઓ પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. પરેવા ઉડે જે દિશે મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું. ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો. હર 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 મહાદેવ. આ સિત્તેર એસી ટકા માણસોએ હાથ ઊંચા કર્યા, વીસ ત્રીસ ટકાને એમ કે આપણે ક્યાં જોઈએ છે, જોવા વાળો ક્યાં બેઠો છે. મારા બાપ કર્ણાવતી મહાનગરમાં કાંકરિયા કાર્નિવલમાં ભગવાન તો અત્ર તત્ર સર્વત્ર જોવે છે. તમને એમ કે ક્યાં કાંકરિયાની પાળ ને ક્યાં કૈલાસમાં બેહવા વાળો ભોળોનાથ, એ થોડો જોશે, બિલકુલ સાંભળે.
કારણ કે કબીર સાહેબે એક દુહાના બીજા ચરણમાં કીધું છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. હા, એક નાની અમથી કીડી એના પગમાં બાંધેલા ઝાંઝરનો અવાજ સાંભળતો હોય તો મારો તમારો અવાજ ન સાંભળે મારા બાપ? બે હાથ ઊંચા કરી હર હરનો નારો એવો લગાડો મારા વાલા. હા, હરિઓમ હર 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 મહાદેવ. હિન્દુ શાસ્ત્રમાં, સનાતન ધર્મમાં તેત્રીસ કોટી દેવતા છે, પણ આ બધા રમે છે ને એટલે મને ગીત સીધું બીજું યાદ આવ્યું સાહેબ, કે હિન્દુ શાસ્ત્રમાં તેત્રીસ કોટી દેવતા છે, પણ અત્ર તત્ર સર્વત્ર જેટલો કૃષ્ણ ગવાણો છે એટલો બીજો કોઈ દેવ ગવાણો નથી. કારણ દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. જય હો. એ દ્વારિકાનો નાથ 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 નાથ. તમારી આ દસ ટકા તાલી માટે આટલા દૂર નથી આવ્યો મારા બાપ. એ આટલી તાલી તો મારા ફ્લેટની ગેલેરીમાંથી ગાવ ને તો અહીંયા પડાવી લેવું સોસાયટીમાં. જેના હૃદયમાં સનાતન રમતો હોય, જેના હૃદયમાં કનૈયો રમતો હોય, જેને ભારતીય હોવાનું ગૌરવ હોય, સનાતની હોવાનું ગૌરવ હોય, બાપ એ બધાને કરબદ્ધ પ્રાર્થના છે. બે હાથ ઊંચા કરી કનૈયાના નામ માથે. હાલો બાપો, એ લાલ બુસ્કોટ હાથ ઉપર, સાબાસ સાબાસ સાબાસ. દ્વારિકાનો નાથ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. તાલી તાલે. એ ટોપી ભાઈ, ટોપી વાળા ભાઈ, હા તમને કહું, હાથ ઉપર, સાબાસ સાબાસ. તાલે તાલી નો વગાડે એની એની માના હમ છે ભાઈ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી દીધી માયા માયા. જય હો. ભલે ભલે દાદા, દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો. જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ. હા અમિતભાઈ. જય હો.